લેજો વિડીયો લીજો. ઓલી બાજુ વયા જાઓ.
खड़ा कर दिए उधर मुँह करके सामने से फोटो करवा देंगे, बीच से दोनों कर देंगे, दोनों तरफ पकड़ के जल्दी जल्दी।
અહીંયા જ વયા જાઓ ભાઈ. વયા જાઓ.
મિત્ર સુગ્રીવ વિભીષણનું સંકટ હર્યું, તમે કરુણાના સાગર અપાર.
મારી વિકલતા કરુણા કરો, ભક્ત વત્સલ વ્યથા મારી શીઘ્ર કરો. એ તમે ગુરુવરના પ્રાણ આધાર, તમારું મુખ જોયા કરું. રાઘવ છો તમે પરમ ઉદાર, તમારું મુખ જોયા.
તાલી પાડો બધા, બધા તાલી પાડો. સરસ.
ગુરુજી વંદન નમો રાઘવાય.
હા ગુરુદેવ.
સંસ્થામાં પધારો રાજકોટ.
અત્યારે તો સમય નથી, અત્યારે તમે મારી કથામાં રહો આજે.
હા હા ગુરુદેવ, કાલરિયા પરિવારે એમને ભોજનનો વ્યવસ્થા પણ કરાવ્યા, બહુ સારું થઈ ગયું છે.
અરે અમે આખી સગવડતા આપી દઈશું.
હા બસ બસ ગુરુદેવ, બધા એકવાર તાલી પાડો. શંખ
સરસ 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 સરસ.
બોલ બોલી લેવા દો, બે લીટી છે, બોલે.
બોલો બોલો બોલો.
हर बुराई से बचते रहे हम, जितनी भी दे भरी जिंदगी दे, बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना, हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना, इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना।
બસ બહેનો, હવે આવ.